બકુબાને મારે ફોન કરવો પડશે, ભેંસ ભરવા જવું છે. એ ભેંસ ભરવા બકુબા હવે શાણી મને મળે, બકુબાને ફોન કરવો પડશે. બકુબા ફોન પર કાંઈ નહીં, ફોન પેલા.
અલ્યા, રાતનો ઉજાગરો છે, કોણ ફોન કરે છે? ફોન વાળા લોહી પી ગયા છે. ફોન વાળા કોનો ફોન આવ્યો છે? ઓહ, પેલા પરમીબાનો ફોન આવ્યો છે. હા બોલો.
બકુબા બોલ્યા?
હા બોલો.
બકુબા બોલ્યા?
હા બકુબા દલાલી બોલો.
સારું તાણ, હું ભે ભરવા આવું છું.
તાણે પધારો હળો તાણે.
બકુબા તો જોણે ઊંઝાવે એવું લાગે છે લ્યા. નહીં, બકુબાને જગાડવા પડશે. એટલે બકુબા,
ઓહો ફરી બા બરાબર.
શાંતિ?
બસ શાંતિ છે. આ રાતના ઉજાગરા છે.
એટલે ભાઈ ભે ભરવા આવ્યો છું.
ઘે લેવા આવ્યા છે?
ઓવે.
ઘે એમ ક્યાં જ લઈ જાવ છે એમ?
આજ લઈ જાવી, દોરી જાવી સાહેબ.
દોરી જાવી છે. લાલ શું ગયો?
હા. આ કે હા કાકા.
કોણે લોટો ફટાવજે. આ મહેમાન આયા થોડા.
હું તો બીજી શાંતિ?
બસ શાંતિ છે. આ રાતના આપણે મગફળીઓ કાઢી છે કે રાતના થોડા ભૂંડ આવી છે કે રાતના ઉજાગરા છે.
હા, ઉજાગરો હશે.
ઉજાગરો એ કે હવે બહુ ઉજાગરો. આ તો ઊંઘાઈ ગયા પણ તમે આવી ઉઠાડતા નહીં.
હા, મારે બધું ગોડી નાખી છે.
એવું છે?
લો કાકા.
લાય પાણી. હા લ્યો તો. અરે બાપ, પાણી પીવો.
આ લાલ તમારો છે?
હા મારો છે, પણ કોઈ કોમો નહીં.
ચમ?
કોઈ કોમ ધંધો કરતો નહીં, શાળા જતો નહીં, રખડે છે આખો પણ હા, જો અત્યારે છોકરા ભણે ને તો એનું ભવિષ્ય સુધરે.
ભણવા મેલો, ભણવા.
કારણ કે જો રાખડે ને તો કોઈ એના કોઈ દાડા કોઈ આખી જિંદગી અમને એમ કરતી, બરોબર?
હા.
અને હું તો એમ કહું છું કે દરેક છોકરાને એવું એમ કહું છું કે જો તમે આગળ ભણો અને ભણવાને કોક આગળ ભણો તો પ્રગતિ થાય.
હા,
કારણ કે જો અમે રાખડે કોઈ છોકરાનું કોઈ સુધરવાનું નહીં જિંદગી.
હા, એનું ભવિષ્ય બગડે.
હા, ભવિષ્ય પણ કે હું કહેતો આ બે તમારો આમ ગાડીમાં લઈ જવાનું છે કે દોરીને લઈ જવાનું?
હા, દોરીને લઈ જાવી છે, દોરી અત્યારે મારે તો આ રહ્યું કે હોય.
દોરીને લઈ જાવી છે. એવું છે?
તાણી.
આ એ મને લાગે આ ભાડાના પૈસા બચાવ એવા માણસ છે. બરોબર.
હા.
કારણ બે આપણે પેલા લેબડે ભોજરી છે કે તમારે દોરાવું ને થોડી થોડી વાર થોડી થોડી હકાવું, બરોબર?
હા. હા.
એક પછી તમે લઈને જાહો કે આમ પાછી ભે તોફાની છે કે એક થોડો હાથવીને જાજે પાછા કે ચોક વગાડે.
હવે જાહું ને. હા, સારું સારું.
જો તારે મારો છોકરો થઈ ગયો.
લડો.
એ છોકરા પેલા જોડે લાવજે. અરે હા, હવે સારી ઉંમર થઈ ગઈ છે કે અરે હારું.
જે હેડાતું નહીં.
આ વેપાર ધંધો મૂકી દેવો છે હવે. હવે છે કે હવે ના ના, સારું છે, પણ હવે સારું થોડું પેલું છે, ઉપાધિ છે કે આ પગે હેડાતું નહીં.
ના ના, સારું છે. હા હા.
આ છોકરા તું ઘેર જા હેડ, પછી પેલા આ જમવાનું કરાય આ મહેમાન. આ તમારે જમીન જાહો
ના ના, ના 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 ના, મને હાલ દોરી આલો મો મારે.
તો રવાડે આપણે ખોટા રોટલા શાક પગાડી ના કરી હો તું જા. હા, પેલે ભે ભોજરી છે ને એથી આપણે દોરવાની છે, બરોબર?
હા હા હા, તે દોરી જાય.
અને ભેંસ છે ને હાસવીને લઈ જાય, થોડી તોફાની વધારે છે ભાઈ.
હા, એ તો હાથવીને લઈ જાય હું, પણ તોફાન કરશે જોઈએ છે ને.
એવું છે એમ? ના, તોફાન ના કરે, આમ તો કમ્પ્લીટ રેડી જ છે.
હા
આ બકુબા દલાલી કરે ને એમાં ભેહો કમ્પ્લીટ કમ્પ્લીટ રાખજો.
સારું સારું સારું.
જો સાર ખાય છે ને.
બે તો હાથ કમ્પ્લીટ ફેરવા દે છે.
હા, અરે તમારે ઓમ બકરી જેવી ગાય જેવી છે, સારી છે ને?
અસલ. હા હા, સારી છે ભેંસ, સારી છે હો.
હમ.
લ્યો. પછી તાણે હું બે દોરી જાઉં, બરોબર?
બોલો. હા,
અને પૈસા 2 દાડામાં ભરી જાય.
અલ્યા તાણી કે મોયને ઓમ કુણીએ ગોળ સોટાડો તો હોય છે, આમ કર્યું છે. અલ્યા તાણી એ ડોશી મારી હારે માનશે નહીં, શું કરવું પડશે? પરિબા તઈ બધી વાત કરી લાખ રૂપિયાની, બરોબર?
હા હા
તઈ ભેરા છે લાખ રૂપિયાની, પણ તઈ જે હાલ વાત કરી ને પૈસાની એ તો હારું ગતું સહેજ ચાલશે નહીં, કારણ કે મારી ડોશી છે ને એ હોજે હું વેપાર કરું ને દલાલ કરે, મારા ડોશીને હાથમાં આલવા જ પડે, ના કે મને ડોશી મને ખાવા ના હાલે.
હા હા હા. પણ 2 દાડાનો અમારો એટલો ધડો કરો.
અલ્યા તાર વિશ્વાસ તમારો છે, પણ મને યાર એવું લાગે છે કે આર્યા ભે લઈ જોઈ અને પૈસા ના આલી તો પછી મારે તો આ ભે જાય નહીં અને પેલા હમારા ધાણીનો પૈસા જ હોય.
હા હા
એક કામ કરો, પૈસા તમારે આલવા પડશે.
હા. પણ 2 દાડા તમે હા કહી દો, મારે 2 દાડા પૈસા આપવાના છે એટલે.
એવું છે એમ? આ ફાઇનલ આવશે.
Final final.
જો 2 દાડામાં પૈસા તમે નહીં ભરો તો પાછી હું ભે તમારા ઘેરથી ભે પાછી હું લઈ જાય પાવ, કારણ કે હું કોણ જેવો તેવો દલાલ નહીં, બકુબા એટલે બકુબા જ દલાલી, એક નંબરનો દલાલી પાવ.
લઈ જજો તમે તાર, તમે તાર આવીને લઈ જ જવાની. બકુબા બકુબા. હા હા, ખબર.
કારણ પરિમબા લ્યો તાણે હું તમને ભે દોરી આલું, બરોબર?
હા, લો દોરી આલો.
હવે બોલ્યા છો એવું પાડજો, પૂરું પાડજો પાહા, કે હું છું ને એ કોઈનો નથી પાહો, કોઈનો કોઈનો નહીં
સારું સારું. હા હા હા, ના ના, તમારે 2 દાડા પૈસા ભરી જાય હું.
જો હવે તું સાર ખાવાનું બંધ કર હેડ. હવે તારે વન ઘેર જવાનું છે. એ તો જો તને જો ખોણ ખવડાવશી, પછી તને પછી સૂકો પૂરો નાખશી, લીલી લીંબુડી નાખશી, બધું નાખશી. હવે તારે ઈ ઘેર ઘેર ખાવાનું છે.
બધું ખવડાવ્યું હું.
હા, એવું છે. આ તો હવે અમારે ધ્યાન કેવું પડે.
હા, ના ના, બધું ખવડાવ્યું.
જો તારે હું તમારે એ હવે હું બા થોડી પેલું કરી આવું ને પાછા તમને છે ને આ નવા આજોણા માણસની ફાડીને બે ભડકે અમારે.
હા. હા, ભડકે ભડકે છે.
હા, ના પાછા તમે એમ કહેવાય કે બકુભાઈ કેમ આવી ઘેર આવી?
હટ.
રાગે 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 ઘેર જલસા કરવાના.
હા હા, બે તો મારી બેટી જબરી છે. બે તો હારી મળી છે હો, જબરી મળી છે. બે તો હારી છે હો. આ તો દોવા દે, આ તો હોદના દોવું અને કેટલું દૂધ આલે છે જોઈએ. બે તો હારી છે, પણ હવે એટલે બકુબા, બે તો તમે આલી છે, પણ એ દૂધ તો તમે કેટલું કીધું તું? 5 લીટર તો નહીં કાઢતી, પણ 1.5 લીટર કાઢે છે. અરે યાર, 1.5 લીટર કાઢે છે. હું તો આ બે તમારી પાછી બોધવા આવું છું. ના ના, મિસ્ટેક નહીં, મારે પાછી આલવી છે. હું તો આ છોડીને હેડ્યો હવે. ના, પણ હવે મારે રાખવી ના હોય. હા હા, હેડ હિલા. હા, આ ધણીના હિલા બોધવા દો પાછી. બસ બકુબા,
ઓહો,
આ લ્યો તમારી બે હિલા બોધી પાછી.
એટલે પરી પાછા આમ ઓમ કહ્યું તમે તો
અરે યાર, તમે બે આલી છે, શું કરી છે?
કેમ?
તાણી.
ઓહો, કેમ તને ના પાડ્યું પેલા ઘેર? કેમ ખાન કોણ નાખતા? ઓહો, હેલો પરિબા, કેમ તમે ઓમ કરી યાર?
હા, તમારે તમે આવી બે મને અલાય
અરે હું કમ્પ્લેટ દોઈને લાવ્યો છું. હમે તે તમે જોર હતા બે કમ્પ્લેટ કમ્પ્લેટ ઓમ ગાય જેવી નહીં,
જોવા તા, પણ 1.5 લીટર દૂધ કાઢે છે. મારે તો જુઓ, બોનું નહીં જોતું કે બેહે નહીં જોતું, રાખો તમ તાર, બરોબર?
પણ એમ નહીં, પણ કોક કોક શું હે કદાચ છે ને આશે નહીં થઈ ગઈ દૂધ?
હા, તો હવે એને ખબર.
હા.
મને શું ખબર?
ના કે ભાઈ, અમુક પાસે ઓમ કરીને ઓમ ઓમ મોઢું કરીને પી જાય પાછા.
ના ના, બેહો તો ના પીવી તો ગાય.
એવું છે?
હોવે.
તો એક કામ કરો, અત્યારે ભેંસ જોતી જ નહીં એમ?
ના.
એવું છે?
હા.
તો કોઈ નહીં, તો તમને બોનું નહીં આલું.
મારા બોનાના પૈસા નથી લેવાય. તમ તાર રાખો.
બોનું નહીં આલું હું.
નથી લેવા. લેવાય નથી.
બોનું નહીં આલું.
બરોબર.
ઓહ, તાણી હોય તો કુણીએ ગોળ સોટાડ્યો પણ હવે સોટ્યો નહીં બરોબર. હવે કોઈ હતો નહીં, બોનું જ નહીં આલું, પણ હવે બોનું જ કોમમાં આવી ખડો તો ફરી બા.
હા.
તાણે હવે તાણે તમે છે ને જે આયા છો ને એ વાટે જતા આવો.
હા, હેડ્યા અમે તો હવે. હઉ.
હા, અને ફેર બીજી લેવી તો કહેજો.
ના ના, હવે તો શું તમારી દલાલીમાં હું નહીં આવું.
એવું છે?
હા.
ના ના, કહેજો કહેજો.
ના ના, પત્યું.
પણ આ તો એક નંબર વેપારી છે બા.
અરે, એક નંબર તો હાર ઘેર રાખજો.
એવું છે?
હા.
આ તો વાંધો નહીં. આ તમારા જેવા તમારા બીજા મળી
મારા બેટા બેહો ડગો કરીને આલી છે, બેહો હારી હાલતા નહીં.
આ મારું GJ 2 હા.